વડોદરા મહાનગરપાલિકામાં વિવિધ બાબતોને ધ્યાનમાં લઈને રિવ્યુ બેઠક યોજવામાં આવી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં રિવ્યુ બેઠક મળી હતી, જેમાં અલગ અલગ વિભાગોના હાલમાં ચાલી રહેલા કામો અને આવનાર આયોજન વિશે ચર્ચા કરી રિવ્યુ લેવામાં આવ્યા હતા. ખાસ કરીને આ બેઠકમાં રાજ્ય સરકાર અને ભારત સરકાર દ્વારા મળતી સ્વર્ણિમ અને અમૃત ગ્રાન્ટ અંતર્ગત કામોની એક યાદી તૈયાર કરવામાં આવી છે, જેની કાર્યવાહી ઝડપથી શરૂ થાય અને આગામી 2-3 મહિનામાં કામો પ્રગતિ હેઠળ આવી જાય તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
આજના રિવ્યૂ બેઠકમાં ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા જે રિવ્યૂ બેઠક રાખી છે પરમ દિવસે ગાંધીનગરમાં, એ અંતર્ગત ઘણું બધું મુદ્દાઓ હતી, એ બાબતમાં પણ ચર્ચા કરવામાં આવી હતી અને અગાઉ જે રિવ્યૂ મિટિંગ ચાલતી હતી એની શું ઇમ્પ્લિમેન્ટેશન લેવલમાં આવી છે એ બાબતમાં ચર્ચા કરવામાં આવી છે. ખાસ કરીને સ્વર્ણિમ ગ્રાન્ટ અને અમૃત ગ્રાન્ટ અંતર્ગત રાજ્ય સરકાર અને ભારત સરકારમાંથી ગ્રાન્ટ આવતું હશે, એમાંથી તમામ વિકાસ કામોની અમે યાદી તૈયાર કરીને એમનું ઇમ્પ્લિમેન્ટેશન વહેલા તકે લઈ જાય, આવનારા 2-3 મહિનામાં આ બધા કામો પ્રગતિ હેઠળ આવી જાય એ બાબતનું તૈયારી આ બાબતમાં રિવ્યૂ કરવામાં આવ્યો. ખાસ કરીને building projects, futuristic heritage, bridges, drainage અને પાણી અને રોડ્સ, આટલા ડિપાર્ટમેન્ટનું ખાસ કરીને રિવ્યૂ કરવામાં આવ્યું, જેથી કરીને આવનારા દિવસોમાં 5 સપ્ટેમ્બર પછી જે વરસાદની માહોલ નીકળ્યા પછી તમામ જે પ્રોજેક્ટ સ્થગિત કર્યા છે આ બધા પ્રોજેક્ટની કામગીરી શરૂ કરી દેવામાં આવશે. એમાં ખાસ કરીને રોડ પ્રોજેક્ટ, પાણીના, ડ્રેનેજના પ્રોજેક્ટ્સ બધું શરૂ કરી દેવામાં આવશે. સાથે સાથે બિલ્ડિંગનું પણ જેટલા પણ આંગણવાડીઝ બનાવવાનું હોય, વોર્ડ ઓફિસ બનાવવાનું હોય, ઓડિટોરિયમ અથવા અલગ અલગ નવું લાઇબ્રેરીઝ, આ બધા જે બનાવવાનું છે. દરેક ગાર્ડનમાં આપણે ટોયલેટ્સ એક્સ્ટ્રા બનાવવાની નક્કી કરી છે. પિંક ટોયલેટ્સ લેડીઝ માટે પણ બનાવવાનું નક્કી કર્યું છે. ગાર્ડનમાં યોગ સેન્ટર્સ બનાવવાનું નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં દરેક વોર્ડ દીઠ પણ લાઇબ્રેરીઝ બનાવવાનું અત્યારે આયોજન ચાલી રહ્યા છે. સમામાં જે ઓડિટોરિયમ છે, લગભગ 500ની કેપેસિટીવાળું ઓડિટોરિયમનું પણ અત્યારે ડિઝાઇન ફેઝમાં એસ્ટિમેટ કાઢવાનું શરૂ કરી દીધી છે. આવનારા દિવસોમાં કન્વેન્શન સેન્ટરનું પણ અત્યારે પ્લાનિંગ ચાલી રહ્યા છે. સાથે સાથ તમામ બ્રિજીસ, જે નવું બ્રિજીસ બનાવવાનું છે, એક્ઝિસ્ટિંગ બ્રિજને જે રેનોવેશન્સ છે અને બ્રિજીસને નીચે પેઇન્ટિંગ અને કલર કામ કરવાનું કામગીરી છે એ પણ હાથ ધરવામાં આવશે. સાથે સાથ જેના પાસે ઘર નથી એવા શેલ્ટર હોમ્સની અંદર લોકોને એમના બેસાડવા માટે, એમને જમાડવા માટે આયોજન છે એ બાબતમાં પણ ચર્ચા કરવામાં આવી. જે આંગણવાડીઝ પોતાના બિલ્ડિંગમાં નથી, એમાં નવું આંગણવાડીઝ બનાવવા માટે પણ આયોજન કરી રહ્યા છે અને ત્યાં પણ નાનું મોટું જે કામ છે એક્ઝિસ્ટિંગમાં એને પણ સુધારી આપવાનું કામગીરી ચાલી રહ્યા છે. તમામ તળાવોની બ્યુટિફિકેશન એ પણ ફ્યુચરિસ્ટિક સેલમાંથી આ કામગીરી હાથ ધરવામાં આવ્યું છે અને જે તળાવોની સાફ કરવાનું કામ છે વિસર્જન પછી એને વ્યવસ્થિત રીતે સાફ કરવામાં આવશે. અત્યારે ગણેશ વિસર્જનમાં પણ આપણે 12 તળાવોની બહુ સારી રીતે કામગીરી કરવામાં આવી રહી છે. કોર્પોરેશનના તમામ કર્મચારીઓ એમાં જોડેલા છે. એમાં ખાસ કરીને engineering department, solid waste, health, fire, ward officers, assistant commissioners તમામ લગભગ રાતમાં 1 વાગે 2 વાગે સુધી ફિલ્ડમાં કટિબદ્ધ રહીને કામગીરી કરી રહ્યા છે, જેથી કરીને આ વખતે વડોદરામાં પોલીસ તંત્ર દ્વારા પણ બહુ સારી રીતે સહયોગ મળી રહ્યા છે.